સ્નેહી શ્રી, આપ જાણો છો તેમ 27મી માર્ચ એટલે કે વિશ્વ રંગભૂમિ દિવસ અને વિશાલાનો જન્મદિવસ. આ દિવસે છેલ્લા 11 વર્ષથી રંગભૂમિના વડીલ કલાકારોનું વિશાલા ગૌરવ એવોર્ડથી સન્માન કરવામાં આવે છે. ગુજરાત અને મુંબઈમાં રહેતા ગુજરાતી રંગભૂમિના કલાકારોનું આ એવોર્ડથી સન્માન કરવામાં આવે છે. આ સન્માનમાં એવોર્ડ શો, પ્રશસ્તિપત્ર અને ₹5,000ના સિક્કાઓની થેલી અર્પણ કરવામાં આવે છે. આ વર્ષે 27મી માર્ચે સાંજે 6 વાગે વિશાલા હોટલ ખાતે રંગભૂમિના વડીલ કલાકારો એવા સર્વશ્રી ફિરોજ ભગત, મનોજ શાહ, કૌસ્તિત ત્રિવેદી, કુકુલ તાર માસ્ટર, સુજાતા મહેતા, કૌશિક સિંધવ, તુષાર વ્યાસ, કનુભાઈ જાની, હરીશ પંડ્યા અને જીતેન્દ્ર ઠક્કરનું સન્માન કરવામાં આવનાર છે. આ સિવાય યુવા કલાકાર યુક્તિ મોદીનું પણ વિશિષ્ટ સન્માન થશે. આ પ્રસંગે આપ આપની કેમેરા ટીમ સાથે ઉપસ્થિત રહી આ કાર્યક્રમને પ્રસિદ્ધિ આપો તેવી અપેક્ષા છે. કાર્યક્રમના અંતે વિશાલાનું મનભાવન ભોજન કલાકારોની સાથે લઈશું, તો આપ વિશાલા ખાતે 27મી માર્ચ સાંજે 5 વાગે આવી જશો, જેથી કલાકાર સાથે આપનો પ્રત્યક્ષ પરિચય કરાવી શકાય. આભાર આપનો દર્શનાભિલાષી, સુરેન્દ્ર પટેલ.
નમસ્કાર, મારું નામ સુરેન્દ્ર પટેલ. આપ જાણો છો, વિશાલ અને વિચાર છેલ્લા 14 વર્ષથી આ એક પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં જે લોકોએ આજીવન પોતાનું નાટ્યમાં અને સ્ટેજ પાછળ આપ્યું છે એવાને આપણે બિરદાવવા. મોટા શ્રી પીપી ઠરસાણી જ્યારે મને મળ્યા, એ નાટ્ય સમ્રાટ મારી દૃષ્ટિએ, એ મળ્યા ને એમને જ્યારે વાત કરી ત્યારે કે 27 માર્ચ એ વર્લ્ડ સ્ટેજ ડે છે, ફાધર ડે, મધર ડેની માફત. તો મેં કહ્યું, એ અમારો વિશાલાનો જન્મદિવસ છે, તો બંને એક દિવસ તો આપણે શું કરી શકીએ? તો મેં કહ્યું, આપણે એક એવોર્ડ આપીએ, જેથી કરીને જે લોકોએ આજીવન આપ્યું એને પાછલી અવસ્થામાં કોઈ સંભાળનાર છે એવું એને લાગે. બાકી સામાન્ય રીતે તો બધા ઉગતા સૂરજને પૂજે. મને થયું, ના, એમને આપણે સન્માનીએ. એટલે અમારો 12મો વિશ્વ રંગમંચ એવોર્ડ સમારંભ છે અને આ ફેરી 10 એવોર્ડી અમદાવાદ અને ગુજરાત અને બોમ્બેથી આવેલા છે. અને દર ફેરી અમે એક ઉગતી પ્રતિમા જે નાની ઉંમરના છે પણ નાટ્યમાં જીવન આપે છે એને આપીએ છીએ. એમાં આ ફેરી 11 છે. ભરત બારિયા અને અશોક પટ, એ લોકો વર્લ્ડ ક્લાસ ડાન્સર છે. એમનો શરૂઆતમાં પ્રોગ્રામ થાય છે, પ્રાર્થના થાય છે, એવોર્ડ આપીએ છીએ.
અભિનેતા, દિગ્દર્શક, લેખક અને નિર્માતા, નાટકમાં પણ ખરો અને ટેલિવિઝન મીડિયામાં પણ ખરો. આજે સન્માન સમયે મને બે વાત જ કહેવાની ખાસ ઈચ્છા થાય છે. સૌથી પહેલું તો એ કે વિશાલાની વિચારધારા છે ને એકદમ વિશિષ્ટ છે. કશું વિસરાઈ જાય એ પહેલાં એને વધાવવાનું, પછી એ પરંપરાગત વાનગી હોય, વિસરાતા ધાતુ પાત્રો હોય કે પછી કલાકાર હોય. અને સૌથી વધુ તો આનંદ એ વાતનો કે દાદ રૂપે કલાકારને તાળીઓ મળે એમાં એ ખુશ થઈ જાય, પણ જ્યારે એનું સન્માન થાય ત્યારે પીઠ થાબડ્યા જેટલો અનેરો આનંદ થાય.
મારું નામ યુક્તિ મોદી છે અને હું છેલ્લા 3 વર્ષથી નાટક ભૂમિ સાથે અને ટેલિવિઝન સાથે સંકળાયેલી છું. આપે મને ઘણી બધી ગુજરાતી સિરિયલ્સમાં જોઈ હશે અને હાલ તમે લોકો મને રંગાઈ જાને રંગમાં નામની કલર્સ ગુજરાતી પર એક સિરિયલ આવે છે, એમાં જોઈ રહ્યા છો. આજે અહીંયા વિશાલા તથા વિચાર ટ્રસ્ટ દ્વારા નાટ્ય જગતમાં જેટલા પણ પીઢ કલાકારો છે અને મારા જેવા નવા કલાકારો છે એમને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. દર વર્ષે પીઢ કલાકારો એટલે કે સિનિયર આર્ટિસ્ટ સાથે સાથે એક નવા જે અપકમર હોય છે, ડેબ્યુ આર્ટિસ્ટ હોય છે, એમનું સન્માન કરવામાં આવે છે અને આ વર્ષે એ સન્માનની હકદાર આ ટ્રસ્ટે મને ગણી છે, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું.